નમસ્કાર મિત્રો, જય કેદારનાથ. PM Surya Ghar Yojana. મિત્રો, અત્યારે સમગ્ર દેશની અંદર PM Surya Ghar Yojana હેઠળ સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવાઈ રહી છે અને જે સિસ્ટમની અંદર ઘણા બધા વ્યક્તિઓ ફ્રોડ પણ કરે છે. તો જ્યારે પણ તમે કોઈ પણ ડીલર પાસે સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવવાનું નક્કી કરો છો ત્યારે શું શું મટીરિયલ તમારે વાપરવાનું તેના વિશે હું તમને પરફેક્ટ માહિતી આપીશ. તમારી ઘરે માલ આવી ગયા પછી એક વખત બધું મટીરિયલ પણ ચેક કરવું. સોલાર રૂફટોપ સિસ્ટમની અંદર સૌથી પહેલી જરૂરી વસ્તુ છે પેનલ, જે આપણા છત ઉપર લગાવવામાં આવે છે. હવે આ પેનલ સૌથી બેટર અને સૌથી બેસ્ટ જો તમારે જોઈતી હોય તો એ ટાટા, અદાણી અને વારી કંપનીની આવે છે. 2-5 હજાર રૂપિયાના ડિફરન્ટ માટે કોઈ પણ અનબ્રાન્ડેડ કંપની કે જે માર્કેટમાં ન ચાલતી હોય એવી કંપનીની પેનલો લગાડી અને પછી હેરાન થવું પડે એના કરતાં બ્રાન્ડેડ કંપનીની પેનલ લગાવવી સૌથી જરૂરી છે. ટાટા, અદાણી કે વારી કંપનીની પેનલ લગાવશો તો 25 વર્ષ પેનલ જનરેશન વોરંટી આપવામાં આવે છે. અધર બીજી લોકલ પેનલોમાં પણ 25 વર્ષ વોરંટી આપવામાં આવે છે. પણ હવે લોકલ નવી નવી ચાલુ કરેલી પેનલની કંપનીઓ 10 વર્ષ કે 5 વર્ષ પછી બંધ થઈ જશે તો તમે પેનલ બદલાવા ક્યાં જશો? માટે બ્રાન્ડેડ કંપનીની પેનલ વાપરો, જેમાં ટાટા, અદાણી, વારી જેવી પેનલો અવેલેબલ છે. બીજા નંબરે આવે છે ઇન્વર્ટર. તો આજે 8 વર્ષથી કન્ટિન્યુ સોલાર રૂફટોપ સિસ્ટમનો Gir Somnath જિલ્લાનો હું ડિસ્ટ્રીબ્યુટર છું અને મારા અભ્યાસ પ્રમાણે સૌથી બેટરમાં બેટર જો કોઈ ઇન્વર્ટર હોય તો એ છે પોલીકેબ. મિત્રો, બીજા નંબરે વારી કંપનીનું ઇન્વર્ટર પણ સારું જ છે. તો મારા અનુભવ પ્રમાણે પોલીકેબ અને વારી કંપનીના ઇન્વર્ટરમાં ચૂઝ એવો જ ફોલ્ટ આવે છે અને એ લોકોની સર્વિસીસ પણ બહુ સારી છે. ત્યાર પછી જે સ્ટ્રક્ચર વાપરવામાં આવે છે એ સ્ટ્રક્ચર સારી ક્વોલિટીના હોટ ડીપ પાઇપમાંથી બનાવવાનો આગ્રહ રાખજો, કારણ કે લોકલ લોખંડ જો તમે નાખશો અને સ્ટ્રક્ચર બનાવશો તો 2 વર્ષ કે 3 વર્ષમાં વરસાદના પાણીમાં પલળીને એમાં કાટ બેસશે અને ત્યાંથી એ તૂટી પણ શકે છે. હોટ ડીપના પાઇપમાં આ પ્રશ્ન નથી આવતો. ત્યાર પછી આવે છે વાયરિંગ. તો જે ડીસી કેબલ વાપરવામાં આવે છે તે વ્હાઇટ કોપર પોલીકેબ કંપનીનો 4 mm નો વાયર જો તમે વાપરશો તો ભવિષ્યમાં તમારે કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં રહે. જો સારી ક્વોલિટીની વસ્તુ વાપરશો તો 2-5 હજાર રૂપિયાનો ડિફરન્ટ પડે છે, પરંતુ ભવિષ્ય માટે એ ખૂબ જ સારું છે. લોકલ પેનલ, લોકલ ઇન્વર્ટર કે લોકલ લોખંડના સ્ટ્રક્ચરથી 5 વર્ષની અંદર તમને એનું વેરંટેજ આવવાનું ચાલુ થઈ જશે. તો જો કોઈ ડીલરો તમને લોકલ કંપનીની વસ્તુ સજેસ્ટ કરતો હોય તો એમાં ડિફરન્ટ માત્ર 5થી 10 હજારનો હશે, પરંતુ ભવિષ્યમાં તમને એ ખૂબ જ મોંઘું પડશે. એમ છતાંય જો કોઈ ડીલર પાસેથી તમે સોલાર રૂફટોપ સિસ્ટમના કોટેશનો મગાવેલા છે અને એમાં શું છે એ જો તમને માહિતી કે જાણકારી ન હોય તો મને તમે કોલ કરી શકો છો. હું તમને પરફેક્ટ માહિતી સોલાર રૂફટોપ સિસ્ટમ વિશેની આપીશ, કારણ કે 8 વર્ષનો મારો બહોળો અનુભવ છે, મારી પાસે મોટી ટીમ છે અને રાજકોટની સરકાર માન્ય એપ્રુવલ ધરાવતી કેપ્ટન પોલીપ્લાસ્ટ લિમિટેડનો ગીર સોમનાથ જિલ્લાનો સોલાર રૂફટોપ સિસ્ટમમાં હું ડિસ્ટ્રીબ્યુટર છું. તમને પરફેક્ટ માહિતી હું આપીશ. અને હા, જો મારી પાસે કોઈને સોલાર કરાવવું હોય તો એ પણ કરાવી શકે છે અને એ પણ સ્ટાન્ડર્ડ ક્વોલિટીના મટીરિયલમાં. તો મિત્રો, સોલાર સિસ્ટમ તમે ગમે એ કંપની પાસે કરાવો, પરંતુ મટીરિયલ પરફેક્ટલી બે વખત ચેક કરીને જ લેજો. તેમાં અત્યારે ફ્રોડ થવાના કેસ દિવસે ને દિવસે વધતા જાય છે. તમને કહે છે કંઈક બીજું અને તમારે અહીંયા ફિટ કરે છે કંઈક બીજું. તો આવું ન થાય એટલા માટે જ્યારે તમારી ઘરે મટીરિયલ પહોંચે છે ત્યારે તમારે બે વખત ચેક કરવું કે જે વસ્તુ તમને તમારા ડીલરે કીધી છે એ જ વસ્તુ તમારે અહીંયા આવી છે કે નહીં. જો આ માહિતી તમને સરસ લાગી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. હવે આપણે કોઈ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સાવધાન રહ્યો, સુરક્ષિત રહ્યો.